Navsari જિલ્લાના ચીખલી તાલુકામાંથી ચકચારી ઘટના સામે આવી છે. પાટણથી ટ્રકમાં ક્રૂરતાપૂર્વક બાંધીને મુંબઈ લઈ જવાતા ત્રણસો સત્તાણું બકરાઓને ચીખલી પોલીસે મુક્ત કરાવ્યા હતા. આ સાથે જ પાંચ શખ્સોને ઝડપી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ચીખલી પોલીસને મેટ્રો હોટલની સામે ત્રણ ટ્રક ઊભા છે, જેમાં ખીચોખીચ બકરા ભરવામાં આવ્યા હોવાની બાતમી મળી હતી. જ્યાં પોલીસ દ્વારા તપાસ કરતા ટ્રકમાં ક્રૂરતાપૂર્વક અને કોઈપણ પાણી કે ઘાસચારાની વ્યવસ્થા કર્યા વગર રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખથી વધુની કિંમતના ત્રણસો સત્તાણું બકરાઓ લઈ જવાતા હતા. પોલીસે વાહન ચાલક પાસેથી જરૂરી પાસ પરમિટ માંગતા ન હોવાનું સ્વીકારતા પોલીસ દ્વારા લિયાકત સિદ્ધાંત, અશોક તિવારી, મોહસિન સુમરા, સિરાજ ખા ખોખર અને પ્રહલાદ ઠાકોરની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે જ ચીખલી પોલીસે ત્રણસો સત્તાણું બકરા અને ટ્રક મળી કુલ રૂપિયા ચોવીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો.